તો એવું લાગે છે તો લેબુ ઓછો થાય છે. લેબુ વાળું કોઈ વેણી નહીં જતું. માણસ વધારે તો નહીં. મારા કાકાને બોલી આવો પડશે. કાકાને બોલાવી આવવા પડશે. કાકાને કહેવું પડશે સારું. કોઈ ગમે તે બે માણસ તો શિવજી કણ. હા હા, જોઈ ઓકા પડતા પડતા વેણતા તો હતા, કમ્પ્લેટ જોયું છે. કાકા, ઓ કાકા, ઓ કાકા, એ કાકા, બે મોણસ સારા લેબુ વેણતા હતા ખરા. લેબુ ને ચીકુ ને. હાલ તો લેબુ માં હતા, ચીકુ નતા.
હા,
હેડજો ફટાફટ, બે જણા જ છે. હેડજો ફટાફટ તમે.
આખરી ચીકુરિયામાંથી લેબુડીમાં
ઓહો ઓહો, સાચું કહું છું, નહીં ભૂંડ ઈકણ આમ મોસો ફારી ગયો જતો. અરે બીજું છે કશું જોવા તો ખરા.
વેણી ગયા છે.
વેણી જ જ્યાં છે ને. ઠીક છે, ચાલે એ તો હમણાં મારા હારા ઢગલા ને ઢગલા વેણતા હતા. વથાન વથાન ઓમો હતા. ઓય કન જોયા તમે?
ચીકુ વેણતા હતા તો લેબુ
ઓહો, લેબુ લેબુ. આ વેણી જો, આ જો, આ કા આ જો,
હા, આપણે તો મોટા છે. અરે આ ઘરધણી આઈ ગયા હોય એવું લાગે છે લે.
પકડજે લે, પકડજે.
અરે બે બાજુ આઈ ગયા છે.
બહાર નીકળો, બહાર નીકળો, એ બાદ નીકળો, એ બાદ નીકળો, આ બાદ
બાને કર, બાને કરજે તું.
આઈ ગયા ભાઈ.
મને નીકળો, એ બાદ, એ બાદ,
તું બાને કરજો, આમ બાને કર,
હા, આઈ ગયા.
બાદ નીકળો.
તમે બાજુ તારો હું ધીમે કરી દઉં.
બાને કર.
હા, હેડો આવો, હેડો બહાર આવો, બહાર આવો,
ખબર પડે છે, ખબર પડે.
બહાર નીકળ.
અમે નહીં આવીએ, અમે નહીં આવીએ, અમે નહીં આવીએ.
પકડ આમ, પકડ,
એ તો આવા આવા આવા, નહીં નહીં તો
અરે યાર, આવું યાર, મને
પકડ આમ,
નેકળો એવો જ નહીં.
કોટા વાગી યાર.
આમ નેકળ આમ.
અરે આ કોટા વાગી, હા કોકી.
કશો વાંધો નહીં, નેકર.
કોટા વાગી છે તો હું લૂમ ખાવા આયા છો?
આ કેટલા દાડાની મોજ લીધી છે તમે?
તમે આ તો પણ હું આવું છું બહાર યાર.
હા, હેડો હેડો
પકડીને પકડ,
મારતા બારતા નહીં
હેડો હેડો. ના
નેકળ,
પાછા, મારતા બારતા નહીં યાર.
ના, એ બહાર નીકળો.
હું પકડો છો ને કે ઉભો રહું છું પણ યાર નહીં ઉભો રહો તો
ના, હા હા, એ બહાર નીકળો. હા, ઉભા રહો છો, મને ખબર છે. હેડો હેડો.
મારતા ઓગળી બોગળી ના ડાટા પાછા.
નેકળ, હેડ આમ, આમ હેડ.
હા, હેડો હેડો, આમ ગધાડો પેલા હેડજો, પેલા માં કાકો સજા કરશે.
અને કોટોમાં છે લીધો યાર મને.
હેડો હેડો, મને તો નહીં ગોઠા તમે પાછા.
આ કોતા વાગી છે યાર.
હા, પકડી રહ્યો છું.
છોકરા લઈ લેજે હે.
આમ કીધું તું તમને આજ નહીં જવું કે ના ના હેડો તમે આ પૈસા ગણવા મળ્યા.
ઓય બધો
ના ના પૈસા ગણવા મળ્યા.
પકડો હોય, પકડ વાનિયા પકાવ હોય.
અને કાકા છે બાદ પકડાવો છો? પકડાવો.
લેબુ લેબુ છે
લેબુ બાબા, હજી તો અમારા લેબુ હાથમાં પકડે છે.
ભાઈ, ભાઈ પકડ.
આ કેટલા નુકસાન કર્યું છે, બધી નાખો કાકા. ઠીક બધો બે બે સજા આલવાની છે.
ઠીક ઠીક ઠીક. બોધવાનું તો
આ કેટલા દાડાની મજા લે છે આ બે જણા.
બેટા લેતો ધોકો બોકો હારો.
હા બોલો. હા, ધોકો તો હું લાવું છું, ઉભા રહો. સૌથી ધોકો તો લેતો આવું.
હા, ધોકો લેતો.
ના, જો કોના લાવતા.
ધોકો તો આવ્યો ને.
આટલી વખત જા દે, ભૂલ થઈ જાય અમારી,
જવા ના દેવો હોય, હું જવા દેવો હોય? મફત થોડો આવી તા પેલા ભાઈને પૈસા કરેલા છે.
લે ધોકો. હેતરમાં તો હું આ પડ્યું છે, લાયો હું તો કાકા.
અમે નહીં આવીએ અમે.
આજ છે, બીજું નહીં.
પેલો ટોગા બોગા બોધવા પડશે મારા.
હા, હું કીધું તું.
તમે નતા મનતા હું યાર.
ના ના, હજી થોડો વેને હતો, હું તો કહેતો તમે હેડો. ના ના, તમે કે હજી ભરીએ, હજી થોડો ભરીએ.
તમે મને લેબુરી મોતા, હું તો બહાર હતો.
ઓહો, ઈમો આ બધું શું ભરવાનું? હા તો હું તમને કહેતો જ તો બરાબર બંધ્યા છો હોય ફીટ તાન
છૂટતું એ નહીં હું યાર, છૂટતું જ નહીં ને યાર. હું છૂટા આ જો કે કેટલી ગોઠો વાળી છે. મારા આમ છૂટતું એ નહીં આ તો.
અમે કીધું તું
યા પગે બોધે રાતો.
બધો કાકા ફેટ કેટલા દાડાથી ધંધો ચાલે છે, જોર નહીં આવ્યું હોય. કેટલી મજૂરી કરી રાખ્યા છે અમે.
અરે કાકા યાર, હું પગ ને પગ બધું બધો છે યાર.
લેબુ મેં નુકસાન કરી છે,
જવા દો
હાથ
ચીકુ એ વેણી
આટલી વખત,
બંધ્યા આ આવી ગયા.
જાય છે. આ તો હું જોવા એટલે
આટલી વખત જવા દે અમને.
આટલી વખત જવા દો કાકા, અમે નહીં આવીએ.
ના જવા દેવાય. મારા કાકો સજા કરે બરાબર છે.
જવા નહીં દેવાના. આ મારો લેબુ શેકલો. આ આ આ મફત આવતા મફત.
આ જજો. અરે કોથળા તો કાકા નહીં ભરી છે.
છોકરા લે ગોદામ મેલ જ્યાં મેલ.
મને લાગે છે કોથળા લેબુ ને અને ચીકુ ના ભરી ગયેલા લાગે છે. અરે કાલ ચીકુ વેણે, આ તો લેબુ વેણેલા લાગે છે.
એટલે યાર
કાકા તમે ઠોકવાનું કરો કે તો પછી મારું મગજ ફટકી જાય તો ઠોક ઠોક કરે. હું તો પછી
બે ત્રણ હાલ તારે આલી વાર મેલ.
આલુ તો પડશે. આ તો આમ આ તો મારા મનમાં તો કોઈ ભૂંડ છે, આ ભૂંડ છે, આ તો માણસો છે, માણસો.
હા.
કીધું તું તમને.
તાણ આ નુકસાન કરે છે અમારે.
ઓહો,
આ રાખતો છોરાયું હોય એવું. અલે કાકા તમે કાકા આ મને નહીં ગોઠી. આ પાછા બેસી ગયો. હાલો કાકા ઠોકો. આ લેબો ચીકુ નુકસાન કરવા બેસી તો હું જોવા આવ્યો તો આરા તો કોથળા ભરીને જતા રહો તો વારો ના આવે. હા હા, મારા હારાઓ લેબો ચીકુ ચીકુ. કાકા તમે આલો, મને તો ઓછું ફાવે છે. તમે ઠોકજો બરાબર નું.
અમારા ઘેર છોકરો રોવે છે, જવા દે તમે.
ઠોકો ઠોકો ઠોકો, બે બે ઠોકો.
લેબુ ને ચીકુ ને હેડો. હો રોતા ઠોકો ઠોકો તો મને રીસ આવશે ભાઈ વધારે. ઠોકો, હાલો હાલો
કીધું તું તને.
હાલો.
ઓવે તો રવા દ્યો. કીધું નહીં આવીએ અમે.
અમે આજ છેડી નહીં આવીએ.
કોઈની લેબુડીઓમાં શીકુડી વેણવા નહીં આપું, તાર ઉર્દુ પી જઈએ કાકા. અમે જવા દેવા મને.
તું ચા ચા ગણ અમે નહીં પીએ.
તમને એટલી ખબર પડે છે છોકરો, આ લેબોરીઓમાં ચીકોરીઓમાં અમે પૈસાથી રાખેલી છે. આમ તમે આ રીતના બસકા ભરી ભરીને આવા લેબુ ને શીકુ તમે તોડીને ઘેર જતા રહો એટલે પછી અમે અમારે શું લેવાનું? અમને
વાત સાચી કાકા તમારી.
તમારે જેવા આવા 10 માણસો હોય, રાતોમાં દાડા આવી આવીને ચોરી કરી દો તો પછી અમારા લેબુમાંથી કે શીકુમાંથી શું લેવાનું?
લ્યો, અમે આચરી અમે ચોરી બોરી કદી કરીએ નહીં. તો ગમે જેવું હેતર હોય તો ઉર્દુ પહેરીએ નહીં તઈએ. અમે જવા દે, માફ કરો આટલી વખત અમે સોરો. અમે
છોકરા તોડ દે, આમાં આ પહેલી પર ભૂલ કરી છે, નકર હું તો નતો તોડવાનો. તોડ દેવાનો અમે.
હા સોરું કાકા.
ઉર્દુ હેતરમાં પહેરવું નહીં કોઈને પૂછ્યા વગર. લેબુ બેબુ તો ગમે જેવું શીખવું હોય તો ગમે જેવું આવ્યું હોય, કદી ઉર્દુ પહેરાય નહીં ભાઈ.
વાત સાચી છે યાર કાકાની.
આ બુલો લાલ કઈ નાખ્યો. આ ચેરી
આમ સુધરી જજો, સુધરી
જબ્બર આ
કદી કોઈના હેતરમાં ઉર્દુ પહેરવું નહીં.
જજો. ના લેબુ છે તો ના વેણવો નહીં.
લેબુ જો તે ઉર્દુ વેણી વેણવાય નહીં.
ખાવો હોય તો પૈસા ના લઈને ખાઈ લેવો, કઈ લેવા હારો.
કઈ લેવો હારો, આ કોઈને કીધા કે લેવાય નહીં ભાઈ.
વાત સાચી છે તમારી.
હા, ચાલે.
માતાજી મિત્રો, આ વિડીયો સ્પેશિયલ મનોરંજન માટે બનાવ્યો તો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય ગો.